ધન રાશિ. પોઝિટિવ, વ્યવહારિક વિચારસરણી રાખો. તમારું સંતુલિત અને વ્યવસાય જેવું વલણ તમને નફાકારક પરિસ્થિતિઓ પ્રદાન કરશે. એકલા અથવા ધાર્મિક સ્થાન પર થોડો સમય વિતાવવો તમને ફરીથી ઉત્સાહિત કરશે. ભવિષ્યને લઈને પણ થોડી ચર્ચા થશે. નેગેટિવ, કોઈ ગેરસમજ અથવા મુદ્દાને લઈને નજીકના સંબંધીઓ સાથે વિવાદ થવાની સંભાવના છે. કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જવાથી કે ભૂલી જવાથી ઘરમાં તણાવપૂર્ણ વાતાવરણ રહેશે. વ્યવસાય કાર્યક્ષેત્રમાં કર્મચારીઓ સાથે મૈત્રીપૂર્ણ અને સુખદ વર્તન રાખવાથી તેમની કાર્યક્ષમતામાં સુધારો થશે. મહિલાઓ તેમના વ્યવસાય પ્રત્યે વધુ જાગૃત રહેશે અને સફળતા પણ પ્રાપ્ત કરશે. નોકરીમાં નાની મોટી સમસ્યાઓ આવશે. લવ, વેપાર અને દાંપત્ય જીવન વચ્ચે તાલમેલ રહેશે. નજીકના સંબંધીઓ અથવા મિત્રો સાથે ગેટ ટુગેધર પ્રવૃત્તિઓ થશે. સ્વાસ્થ્ય અતિશય તણાવ.